MAHAKAL GROUP Banaskantha.
અરે હાડુજી, આ બધા મહાદેવ જઈએ છે, મહાદેવ જતા આવીએ આપણે બે જણા.
હું સાડું છે. હેડો કે જઈએ, દર્શન કરતા આવીએ મહાદેવનો.
પણ એમ કરીએ, ઘેર ગાડી પડે છે, ગાડી લઈને જઈએ.
હા. ગાડી લઈને જઈએ ને હેડતા શાણ જઈ રહ્યા હું?
બરોબર, એમ કરીએ.
ઓકે, ગાડી લઈને જઈએ.
સારું તાણ.
ભત્રીજા, તારો તો લુગડો જ લેવા છે કે બૂટ લેવાના?
હા, લુગડો લેવાના, બૂટે લેવા છે.
બૂટ તો સિંધ ચોક મારા નહીં બૂટ તો.
બૂટ પણ મોજા નહીં, મોજા આવી છે ને બૂટે.
મોજા તો લઈ લે આવું, બૂટ નો પૈસા હાલ મારે કને ઓછા છે. અને તું હાલ બૂટ નહીં લેવા, બૂટ માં લેવા દે કે આ વખત તાર બાપા પૈસા એવો ઓછા લ્યા છે ભત્રીજા.
હા, એ વાત હશે. મારા બાપાને તો મને ખબર છે. હું કહેતો સોમવાર નહીં
અરે તાર ખબર રાખવી પડે કે ભત્રીજા તારે સોમવાર છે.
હાલો, હું આટલા યાદ આવ્યું.
સોમવાર તો ખેડનું બજાર બંધ રહેશે.
સોમવાર બંધ રહે તો તાણા શું કરી, આમ શું કરી, આમ આટલા તો આયા છીએ.
એક કોમ કર, એક કોમ કર, હમણાં તો ઘણા દિન છે મહાદેવ જ્યાં નહીં આપણે તે તાર ખેડનું રવા દઈએ ને મહાદેવ જતા આવીએ.
હા, મહાદેવ જાય તાને એવું કરીએ તાને બીજું તાને શું થાય?
હે, કેવું લાગે છે?
લડ આમ સારું લાગે છે. મારી દર્શન થઈ જઈ અને ઘણો ટાઈમ થઈ ગયો મારે.
આપણો દર્શન કરવા જાવ એટલે ઘરવાળો કોઈ બોલવાનો નહીં આપણો.
ના ના, હા તો હા, અમે ક્યાં કાં તો ખેડ ગયા છે કે આપણે શાંતિ જઈને આવીએ તાણ.
બોલી આપણે સારા કોમમાં જાય છે, ખેડ જાય ના પણ આપણે ઘેરે ક્યાં હું મહાદેવ જતા ખેલ રજા હતી આજે, તે મહાદેવ જતા જાય અને હેઠ બરોબર યાર તર જાવ કે
મહાદેવ ગયા હતા. હા, લડ ના આપણે તાણ જાય. હવ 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 હેડતા જ.
માર તો એક તો ભત્રીજા જવું જ છે તો મહાદેવ, મારી ઈચ્છા થઈ ગઈ ઘણા દિનથી, ઈચ્છા થઈ ગઈ એટલે જવું જ છે.
હા, મારે હાલો એવું છે તાણ.
આ કોઈ ગાડી વાળા આવ્યા છે.
બોલો.
અરે ભાઈ, મહાદેવ જવા માટે રસ્તો છે બસ.
ગાડી તો બોલો બોલો મહેમાન, રસ્તો આગળ જ છે પણ અમે બે જણા છીએ ને બાઇક પર બેસીએ તો આપણે ચાર છીએ.
હમ હમ
પણ એક કામ કરો, પેલું ગોમ રહ્યું ને એટલા ઉભા રહેજો, અમે આ પાછળ ને પાછળ આવીએ છીએ તમારા પાછા, આપણે હાચી હાચી જાય.
હમ ઓવા ઓવા, બરોબર.
બરોબર,
સારું હેડો.
હા, એમ કરો.
સારું છે બધું. હો જવા દે.
દર્શન કરવા જ જવું છે તમારે?
દર્શન કરવા જ નીકળ્યા છે.
હા, મેં જઈએ તો રારા હેડો તો હેડ વળ્યો તમારે પાછળ પાછળ મેં આવીએ પેલી બાઈક
હમ.
હા, તો તમે આવો તાણે, અમે ગાડી સાઈડમાં કરી ઉભા રહીએ.
મારે પડે છે હજી. હા, મેં ગાડી લઈને આવી હેડો.
હા, એ સાઈડમાં કરજો.
હાર હાર.
હો, એ પાર્કિંગ છે, જે પાર્કિંગ કરાવી દેજો.
હા હા, ચાલો હેડો.
હાર.
હા, આ રસ્તો છે, બીજા રસ્તો વળતા જ ના.
હાર હાર હાર.
હો લે ભત્રીજા, એક જણો હોત તો કોમ થઈ જવાનો, બાઈક વાળા ઉપર બેસી જવાનો હતો.
હા,
બે જણા હતા યાર, આ એ બે જણા આયા છે, ચાર જણા પછી બે હારવાના હતા.
ઓવા ના હાલો હેડ નિશાન જઈ રહ્યા હું. પણ હોભળ્યું, આ સોમવાર છે કે એટલે ગમે કોક તો કોક તો નીકળે જ, એટલે આપણે ગમે.
હા
એ જો જો કરીએ. હું કહું છું અને પેલા તું હીખ, બાઈક હીખ.
ના આસો કે બાઈક ઉપર બેસી ગયા છો છે.
ના યાર છે. અરે તું હીખ છે યાર, હું કામ કરે છું? તું નવું નવું ગાડું બગાડે છે યાર.
હમ ચાલુ થઈ જા.
શીખવાન કર. આમાં કોણ સાચે હોય, કોણ હોત કરે બાઈક? તું આટલા આઈને બગાડી
ઘણા છે બાઈક વોશ કરવા.
હોય, કોણ હોત કરે એમની? પેટ્રોલ પટી ગયું છે, જોજે, પેટ્રોલ પટી ગયું છે.
પેટ્રોલ તો ખખડા છે સ.
હા
હા, જોવું છે? જો સગ આયા ને
હા, ખાસી નાખ્યું છે. ચોકી લઈ.
હાડુજી.
આવો હાડુજી.
આપણે ત્યાં રસ્તા ચોકડી પર તો આવી ગયા.
હા.
પણ મહાદેવનું મંદિર છે બાજુ છે.
ઓય પૂછશે.
પૂછો તને.
એ ભાઈ.
હા.
મહાદેવ જવા માટે શું રસ્તો છે? તેની ચોકડી તો પડી છે.
હા, મારે એ જ આવવાનું છે, પણ હલે બાઈક બગાડ્યું.
બગડ્યું છે?
ઓહો. ઓલે એક હું કર્યું છે, બાઈક બંધ થઈ ગયું.
મહાદેવ જવું છે પણ આમ રસ્તાની ખબર નહીં યાર.
હા, મારે એ જ આવવાનું
કરવા નીકળ્યા છે ને બાઈક બંધ થઈ ગઈ છે ને, ના વગર આવી જશે પાછા કઈ છે બાઈક બંધ થઈ ગયું.
ના તો વગર આ
આ જીયું, આ જીયું આવડતું નહીં બાઈક હું પેટ્રોલ તો છે, હું નખાય 200
પેટ્રોલ તો નહીં થઈ રહ્યું કે?
પેટ્રોલ તો છે.
રૂપિયા નખાયું. ઓહો.
કાક સાફ કરો કે?
અન કાક ના આવે.
ના આવે.
ઓહો.
આ કેવું લાવ્યું છે ખર બાઈકે?
પેટ્રોલ થઈ રહ્યું હે.
તમે કાક કાક કરો છો અને કાક ના આવે. પેટ્રોલ જોવો સાક.
પેટ્રોલ હશે.
સાક.
પેટ્રોલ તો છે, બહુ નખાયું છે હમણાં.
કારણ આપણે બધા જોડ્યા છીએ. આમ કોક આવે તો પૂછશે મહાદેવ જવાનો રસ્તો શું છે.
કોક ના અબ્બાડે.
આ પેલા કોક ભાઈ આવે છે, એ આપણા એમને આ જોડે.
અલે રોડમાં હું ગાડીઓ ભેગા કરીને ઉભા છે ભલા મને.
આ ગાડું બગડ્યું છે.
ગાડી મળી હમું આવીને ખાલા હેડ તૂટી જવાના હતા.
હા, ના ગાડું બગડ્યું.
આ ગાડું બગડ્યું
આ બગડી છે, આવડે છે.
હા, એ બધા મહાદેવાળા જ નહીં.
ભાઈ, મહાદેવ જવા માટે રસ્તો શિયો છે?
મહાદેવ જવા માટે આરો રસ્તો છે, અમે મહાદેવ જ જાય છે.
ઓ તો હેડો, હાથ મળી ગયો આપણે.
આપણે તો ઘણા જણા થઈ ગયા. એ ભાઈ, આમ આવ બાઈક.
એ ભાઈ, કશું નહીં, જ્યાં પલક નીકળી જશે ખાલી દેશમાં.
હું યાર, તમે ગાડી ચલાવો છો, શું કરો છો?
આ શિયાન કશી ખબર પડતી નહીં. હપ્તા હું ભરું છું સર લાવે છે, શું કરવાનું મારે?
એ હપ્તા હું ભરું છું, ના કે આ જો કે પાછા કઈ છે હપ્તા હું
હેડો દાન મહાદેવ હેડો.
એ તો ડોહાને બધાએ ભાઈ.
માર છેડી છેડી આપડે.
લે ભત્રીજા, બેસી જજે, રહી ગયો તું.
આ પાછા ના નહીં પાછા કઈ હપ્તા હું ભરું છું.
આમું જવાના છે પાછો અમે.
પેલા હેતરમાં તો આયા છે, પણ હેતરમાં શું ને આપણે બાતે લઈને આયા. હો ગયો કે થાક્યા આમ જાય છો.
હું તો સાફ થાકી ગયો છું યાર.
જઈએ પેલા હેઠા બાદ જઈએ.
એમ જ કરવું.
કદાચ એ બાજુ.
નાળીએ નાળીએ જઈએ ને.
નાળે નાળે જઈએ ને, આ બાદ તો નહીં જાય. ઓ પેલા જઈએ, બે જણા સો ઉપડ્યા છે જો કે.
જો કે.
જઈ જઈ.
એમ મનખા જેવું ટાણું રે વાલીડા ફરી નહીં રે મળે રે જી. અરે આ ભાઈ સંગાભાઈ.
બોલો ડાયા ભાઈ.
આપણે આજે બેસતું વર્ષ 2026 ખબર છે કે? આજે 2026 બેઠું ખબર છે કે નહીં તને?
ખમણ છે.
પણ ડાયરી જોજો લીધો તો.
ડાયરી જોઉં છું પણ જવાનું છે
હેતરમાં હો ગયો કે થાક્યા ને.
હો?
હેતરમાં હો ગયો કે થાક્યા, ભાતે હેતર મેલી ના.
રોટલા લઈ ગયા કૂતરો હેડો.
અને આજે 2026 છે, પેની તારીખ છે, આજે મારે જવાનું છે. ઓને કે તમારા અપ્પા છે, ભાત તો કૂતરો ખાય તો જણમ જણમ થાય.
અલ્યા છોકરો કે મને ખબર નહીં.
હા.
આ તો બેઠું હશે નવું 2026.
એ તો ખબર છે બે તું.
તાણે
હેના માને જવાનું છે.
મહાદેવ દર્શન કરવા જવું છે.
ઓવા દર્શન કરવા કે મને
લે તમારે આપવું છે?
તમારા અપ્પા કા?
મારે તો આજે અપ્પા એટલે અપ્પા.
તો તો વાંધો નહીં, કૂતરો ખાઈ દીધો હોય તો વાંધો નહીં.
હા, તમારે આપવું જ બેહવાનું?
આઈ ગયા ને તો મારે
ભજન કરજો ના એ ભાઈ.
હા?
ભજન કો.
સુતા તારા જીવને જગાય, આ મનખો તારો નહીં આવે વારંવાર, આ મનખો ફરી નહીં આવે વારંવાર.
મહાદેવ જાય. અને પછી આપણા હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર
લાગે છે એમને કે ટેકમાં ફૂલ છે.
પાછું એ તાર કાકુ કોઈ શું નહીં, જેમ કેળો થશે ને એમ જોરમાં હેડે છે.
હા, હા. એ જ કમ જોયું હમણાં.
પણ પેલા હું કહેતો ખબર છે, કિલો જે વહેલો આ 100 કે ઉઠે ને આ આખા મોઢ ઓમ જ ખાય.
હા. હા. ઓમ કઈ ખાતો?
બધું ના કરવાનું. આ એક ડબ્બામાં ટાઢું ને ટાઢું.
કાકો તો જોરમાં હેડીને પોકીને હેડે તમે.
પોકેન કાકો તો.
હા, તો એ તો જી ખાઈશ એટલે.
એ કાકા, કાકો જબ્બર હેડે જો કે.
એ તાર કાકો તો કોઈ જી ઠોકર, કોઈ જી ઠોકર છે.
આ જી ઠોકી ઠોકીને. હા.
ઓવા જી પાછો હતા પાછો કે છે મારા તપ્પા છે અને બે ગુંદના લાડવા ઠોકીને આવ્યો છે વેલા વેલા.
અને મણખો તાળો નહીં આવે વાડ મવાડ રે.
આહા.
આ તો જી જોર કરે છે.
લાડવો પેલા.
લડના.
ઓય વેલા લાડવો બેઠો. ઓ ભાઈ, ઓ ભાઈ, વરજો.
હું શક્યો.
કાકા, હા, ચો છો?
હું મહાદેવ જઉં છું.
અને ચલો ચા.
હું તો આવ્યો જેઠાપારાથી.
જેઠા પર સલોડા નહીં દે.
સત્તા છે ચલો.
થાલવાળા.
હા, તાર હું જેઠા પર છે તૂટી બોલા આટલું બધું.
એક ભાઈ હું અર્જુન હાસુ નહીં કહેતો.
આ મારો ભાઈ છે ને, વહેલો વહેલો બે ગુલ્લા લાડો ઠોકીને આવે છે ને મારે કે સપ્પા છે અને જોકા હેડે છે હેડે છે. આ કોઈને પૂછવાય ને તો ને હેડે કરે છે.
એમ?
ઓહો.
ભાઈ, એ તો પહેલી પેટનું ને પછી શેઠનું.
પણ કે છે મૂર્ખી માજી અપ્પા કરે. આ મૂર્ખો કેટલું વાગે છે?
મારું નામ ખેમ ભા.
કેમ બા?
હા.
બરોબર. એકલા જ આયા હતા?
ના ના, મારે તો ઘણા માણસો છે બધા. અમે આ હું આગળ હેડ્યા છે મહાદેવ ગયા.
આગળ આગળ જેમ કે
હું શેડી તો કીધું આવું લાગ હેડો કીધું.
બરોબર, લેડો હેડો તાન.
હિયા, મરું મરું સબ કોઈ કહે અને મરે નહીં કોઈ, એક વાર મરી જોવો, હરે રે ફરી જન્મ ના હો.
પણ મૂર્ખા, મારે નહીં મારવાનું વાર નથી તો.
એટલે એ તો ગીત ગઈ.
હા? આ કે મરી જાઓ, મારે મરવાનું છે, હું મરવાનું હોય.
કાકા, રીના હોય તો ગીત ગઈ છે એવું. કલાકાર છે લાગે, કલાકાર છો કે તે?
કલાકાર છું યાર.
યાર રી હું આ હું
અરે આવું શું કરો છો યાર?
જબ્બર ગઈ છે.
મગજ
ગાઈસ, પણ આ તો જોજો કે મરી જાય મરી જાય એમ કીધું મને તો.
એ આપણે ને કીધું.
આપણને કીધું એટલે ગીત ગઈ છે.
નવા નવા તમે એકલા
થાકી ગયો ના કેમ પછી લે રે યાર.
કેમ બાતા હી, પણ તમે તો આઈને બેહી ગયા ને મંદિર
અરે રેલા ઉતર્યા છે.
હે.
દુરજી, મંદિર થોડું જ બાકી છે આપણે.
પંખો ચાલુ કરું.
કરો કરો.
હાલો.
નહીં હેડાતું યાર.
હેડી હેડી થાક લાગ્યો.
આ ભાઈ પ્રોબ્લેમ લાગે.
આ મહેમાન છે કમલા કેમ બા?
બધા મારા ગામના છે.
ઓહો.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
અલ્યા રાગ રાગ.
રામ રામ. રામ રામ.
રામ રામ.
આવો રામ રામ.
રામ રામ. આ કાકો થાકી ગયા.
રામ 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 રામ.
આ કાકો થાકી નવાઈના થાક્યા છે.
આ ચડી ગયો છે.
કાકાને કોક પ્રોબ્લેમ લાગે.
જોઈ કે માજે કેટલા માણસો આવે છે આજે?
તને ઘણા આઈ ગયા.
ઘણા આવે છે કે?
ઘણા આયા.
હું મારા મને કપડી છ જણા છે.
ના ના, ઘણા છે. મહાદેવનું મંદિર છે એટલે બસ બધા બધાને આવવું પડે કે દર્શન કરવા.
પણ ઘણા છે. હેડો, દર્શન કરી બેતું વર્ષ કે એટલે લેડો.
હા. હેડો.
કાકા હેડો.
2026 બેઠું.
ઓવા.
2026 બેઠું.
તું છોકરા જોઈને હેડ, તું જોઈને હેડ, કોટા પાટી તું જોઈને હેડ.
બોલો કાકા.
થાકી ગયો છું.
થાકી જાય, ઉપાડ લીધા, બીજું શું કરું? બેહારું ખા બાબર.
દર્શન કરવાના રહ્યો.
દર્શન કરવા પડે ને, શ્રાવણ મહિનો છે. અને મહાદેવનો બીની પત્તા સણાવવા પડે અને તે પાછા દૂધ સણાવવું પડે.
એ મૂર્ખા, સતંબુરામાં છે શરાવણ સર જો.
અને આ તાણે બીની પત્તા શ્રાવણમાં નહીં સણાવવા પડતો ને.
પણ અત્યારે શું શરાવણની વાત કરું કરું તારે?
હા હા, મને ભૂલ થઈ જઈ છે ભાઈ. આ તો વાત આ સિંહની વાત કરતો તો ને.
તાણે મૂર્ખા? હા.
હા.
સિંહો નહીં, તું તારા જેવડો છે. સિંહો શું કરે છે?
આ વાત તમારા ગામમાં કેટલા છે?
આ તો મારો ભાઈ એક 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 જ નોટ છે આવી તો આખા ગામમાં.
ફાટી ગયા ની.
ફાટીની સોય સાચી નહીં ને તો આ બધા સિવાય સોય સાચી નહીં યાર. ફોત કરો તો એ.
હેડો હેડો હેડો.
હાય, આઈ ગયા. એ બોલ.
મંદિર આવી ગયા.
આઈ ગયા ભાઈ, આપણે તો મંદિરે. મારા કાકા, કાકા હેડો કે
લેવાય નહીં તો દર્શન કરીએ મંદિરમાં.
તાણા હો છે.
ઉભા રહો, બરાબર.
ત્રીજો તો લેવાય નહીં રહેતો, મંદિર આવી ગયું છે, લેવાય નહીં રહેતો, ના, ભીડ થઈ જાય તો ભીડ થઈ જાય.
તો ભીડ થાય વધારે.
એ વાત સાચી.
ના ના, હાલું જોરમાં છે મંદિરનું કામકાજ, જોરમાં છે. કેટલું સફાઈ બંધ છે, કામકાજ ચોખ્ખું છે. ના ના, ચોખ્ખું છે.
થાકી ગયા સાહેબ.
આ ઘણું જૂનું છે ભાઈ, ઘણું જૂનું.
હેડકી એ હું છું તારા મારી હું હળી રે એ શંકા.
કાઢવા તા.
મારા ભાઈ હેટકી યાર, તું પેલા માણસો પૈસા મંદિરે અને તજી હજુ હું ખોણ છો?
નહીં, નહીં, મોટિયાર છે ને.
હા.
એ મોટિયાર છે ને આપણે.
બધા આપણી ઉંમરના છે, ખાલી એમાં એક બે છોકરો છે ભાઈ.
તાણે હું કરું?
પગ મારી હું છું તને.
આ ઠેટો પહેરી ગયો તો ભાઈ.
આ પેલા એ ત્રણ ઢોસ બોધો જતી કર.
હા.
પણ જોઈને બોધો તું એ તાને.
નમો અને માવની.
જય હનુમાન બાપજી.
માવની.
આ વળી મૂર્ખો છે બસમાં ઊભો છે.
તમે શું કીધું હાલ?
હા?
આ તો શંકર ભગવાનનું મંદિર છે, મહાદેવનું. તમે હાલ મનજી એમ કહો છો ને?
તે મહાદેવનું કીધું. મારે લો સબળ તાણે.
તાણે તે હાલ મનજી એમ કહો
તું સાઈડ પર દોઢ ડાય છે કઈ.
ડાયો તો તમારો દોમ છે.
નો હું ડાય પણ.
જય માતાજી, જય ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નારાયણ નમો નમો, નારાયણ નમો, ઓમ નમો શિવાય, નમો શિવાય. બોલ કે તું એક વાર બોલ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તાણ તું તો કશું બોલતો જ નહીં.
મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમો શિવ, નમો શિવાય ને ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓને છે ને આ ગઢું મેલે છે બહાર જ્યો નહીં કે એટલે આ છે ને બોલતા આવડતું નહીં એટલે.
શોય શોય લઈ ગયા શોય દર્શન કરવા લઈ ગયા. એ સીઓ, કોઈ ખબર પડે છે? શોય દર્શન કરવા ગયા નતા ગયા? મંદિર જાવી હે ને દર્શન કરે તો બેહવું પડે, થોડો વિહામો કરવો પડે. હું ચાલે આ હોન આવે કે સો
વન તો પેલું આઠ નહીં પેલું આવતું આમ નમ કરે છે ને
હા ભાઈ, બેજો.
ઓ,
એ રહ્યું આખી રાત કરે, પણ આ મહાદેવના મંદિર કહું છે, મંદિર જાવે ને 5 મિનિટ બેહો ના.
હા. પણ સીઓને ખબર જ પડતી નહીં શું પડે. કોઈ એને શું લઈને જાઓ તો ખબર પડે કે.
કાકા આવો કે
બે ભાઈ બે.
બેહવું પડે, બેહવું પડે.
હા.
બેહવું પડે.
દર્શન કરી થોડું વિહામો લેવો પડે.
કાકા તો જાય એમ તો ગાડી વાળા તો આપડે તો છે.
શું?
હેડતા જવું છે.
પેલો ભાત ખાઈ જાય કૂતરો.
બે પાંચ કે બેહો આપડે.
ઓવા.
આ બેહો પાડી દેજે ને હેડો રાખ રાખ.
હાર હું જઉં.
મો ઓલા છે જાવું હો.
હાર.
હા, હેડો.
રાગ રાગ જજે, બાઈક થોડું ઓછું આપજે.
ના તાણ હગા, અમે જઈએ.
શું?
મોડું થાય અમારે જવાનું તો ખાસ.
હારું જો હાસ.
હાલ ચાલુ છો.
અને ઢોર પાડી દેજો જઈને હો. ખાઈને ઢોર પાડી દેજો.
કાંઠા થઈ અમારા ઢોર પાડજો.
બીજું કામ છે? જે કોમ બેસો તા.
કાકા, આમ આપડે તો પેલા બાઈક હોભળો કે આપણે આપણી બાઈક લાવ્યા ને એટલે વન બાઈક પર જવાનું છે એટલે આપણે બેહવું જ પડે.
રાગ રાગે જઈએ છીએ, થાકી ગયો છું સાહેબ. હા. દોયલો કરીએ છીએ, તું બે કી હાલ હાકા. હાજી બેઠા છે.